આદિવાસી સમાજના કણિકંસરી કુળદેવી યાહા મોગી માતા દેવમોગરાના મંદિર પ્રાંગણમાં હોળી ઢોલ ઉત્સવનું પ્રથમવાર ભવ્ય આયોજન કરાયું. સાગબારા અને દેડિયાપાડા તાલુકાના ગામોમાંથી આદિવાસી પરંપરાગત ઢોલ, ગોસાઈ, ઘેરૈયા અને મહિલાઓએ હોળીના ગીતો, લોલે ની કંઠ્ય સ્પર્ધામાં ભાગ લીધો. કુળદેવી પાંડોરી માતાના મંદિરેથી સમગ્ર સાગબારા તાલુકાના હોળી ઉત્સવનો પ્રારંભ કરાયો. ગુજરાતમાં કામ ધંધાર્થીઓ ગમે તે સ્થળે પણ હોળી ધૂળેટી તો માદરે વતનમાં જ. આદિવાસી સમાજમાં હોળી ઉત્સવનું અનેરું મહત્વ રહેલું છે. નોકરી ધંધા કે રોજગારી માટે અન્ય પ્રાંતમાં રહેતો આદિવાસી સમાજનો દરેક વ્યક્તિ પવિત્ર હોળી ઉત્સવમાં સહભાગી થવા પોતાના વતનમાં જવાનો હંમેશા આગ્રહ રાખે છે. ત્યારે આદિવાસી સમાજના કુળદેવી કણિકંસરી યાહા મોગી દેવમોગરા માતાના મંદિર પ્રાંગણ હોળી ચકલા ચોકમાંથી સાગબારા તાલુકાના હોળી ઉત્સવનો તા અગિયારમી માર્ચ બે હજાર પચીસને મંગળવારે રાત્રે હર્ષ ઉલ્લાસ અને ધામધૂમથી પ્રારંભ કરવામાં આવ્યો હતો, જે બુધવારની વહેલી સવાર સુધી ચાલ્યો હતો. Bureau report, Prakash Vasava, Narmada.